તો મિત્રો, આજે હું દેશી ઓળાની શેકેલા બતાવીશ. તો આ ઓળા મારા પપ્પા શેકી રહ્યા છે, તો ચાલો હું તમને લાઈવ બતાવી દઉં. તો આ એકદમ દેશી વાડીના ઓળા છે. જેને જેને ખાવા હોય તે જલ્દીથી આવી જાઓ.
હે? હા.
ખોલીને ખાવ તો કેવાક લાગે? સિંગના દાણા ફોલો જ ખરા. વાવ, કેટલા સરસ મીઠા એવા છે. ખાવ, લાવ મને પણ આપો. બહુ સરસ.
કેવા મીઠા લાગે.
જેના તને કેવા લાગે? ધ્યાન નાખો. જો, વાડીના છો,
ના વેના.
અમારી નહીં પણ બીજાની વાડીના છે. આમ જો, ઓલા બળી જાય. લઈ લેવાના. શેકાઈ ગયા. કેવા લાગે મને? મસ્ત. મને પણ બહુ ભાવે ને. તો જેને જેને ઓળા ખાવાની ઈચ્છા હોય તે જલ્દી જલ્દી આવી જાય. આ ઓળા ખાવાની ખૂબ જ મજા આવ્યો છે. ચાલો, હવે નવા વિડીયો સાથે ફરી મળીશું. બાય.